નીટની પરીક્ષામાં રાજકોટમાં આવેલા ઊંચા અને આશ્ચર્યજનક પરિણામને લઈ અને NSUI દ્વારા સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે 8 વર્ષ પહેલા આરકે યુનિવર્સિટી ઉપર ગેરરીતિ મામલે સીબીઆઈ તપાસ કરી ચૂકી છે, ત્યારે આ વખતે રાજકોટનું પરિણામ ચોંકાવનારું છે. એનએસયુઆઈનું કહેવું છે કે 12 વિદ્યાર્થીઓના પરિણામ અને આખા સેન્ટરનું પરિણામ એ ચોંકાવનારું છે અને અમને શંકા છે, જેથી સીબીઆઈ તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે.
કે આ સ્કેમ ક્યાંક ને ક્યાંક આનું કનેક્શન રાજકોટના આરકે સેન્ટરમાં પણ હોય અને ભૂતકાળમાં પણ અમને માહિતી મળી રહી છે, મીડિયાના માધ્યમથી માહિતી મળી રહી છે કે ભૂતકાળમાં પણ આરકે યુનિવર્સિટીમાં 8 વર્ષ પહેલા સીબીઆઈની રેડ પડી હતી. ક્યાંક ભ્રષ્ટાચારના આરોપમાં, ક્યાંક પૈસાની લેતી દેતીમાં તેના હોદ્દેદારોની ધરપકડ પણ સીબીઆઈ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે અમે એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે એક માંગ કરીએ છીએ કે ભાઈ, ખરેખર તો સરકારે જો વિદ્યાર્થીઓનું હિત જાળવવું હોય તો આ જેટલી પરીક્ષાઓમાં ગેરરીતિ થાય છે, ગુજરાત તો હબ બની ગયું. ભૂતકાળમાં જોઈ લો, 22 22 વખત સરકારી ભરતીઓના પેપરો લીક થયા છે, તો આ નીટ કોઈ મોટી વાત નથી અને એનટીએની ભૂમિકા તો પહેલેથી શંકાના દાયરામાં છે. તો ખરેખર તો સરકારે એનટીએને બેન કરી દેવું જોઈએ અને જે આ રાજકોટનું આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે, જે શંકાના દાયરામાં છે, એમાં સીબીઆઈની તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીને યોગ્ય ન્યાય મળે એવી જ.